સુરતના ઉધના વિસ્તારમાં 28મી નવેમ્બરના રોજ મોડી સાંજે ફાઇનાન્સની ઓફિસ પર હત્યાના ઈરાદે કરવામાં આવેલી ફાયરિંગની ઘટનામાં છ પૈકીના ત્રણ આરોપીઓની surat ક્રાઇમ બ્રાન્ચ અને ઉધના પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ પૂછપરછમાં ફાઇનાન્સર પાસે મુખ્ય આરોપી દ્વારા અગાઉ વ્યાજ પેટે રૂપિયા લેવામાં આવ્યા હતા, જે બાદ ફરી વ્યાજે રૂપિયા માંગતા ફાઇનાન્સરે આપવાનો ઇનકાર કર્યો હતો, જેથી આરોપીઓએ એક જૂથ થઈ ફાઇનાન્સની હત્યાનો પ્લાન ઘડી નાખ્યો હતો, જે માટે હાલ ઝડપાયેલા આરોપીઓએ ફાઇનાન્સરની રેકી કરી હતી. surat શહેરમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે જઈ રહી છે. શહેરમાં ગરફોડ, ચોરી, લૂંટ, મોબાઈલ સ્નેચિંગ, મારામારી, જીવલેણ હુમલાની ઘટનાઓ દિન પ્રતિદિન વધતી જઈ રહી છે, પરંતુ આ ઘટનાઓ હજી શમવાનું નામ લેતી નથી. ત્યાં સુરતના ઉધના વિસ્તારમાં 28મી નવેમ્બરના રોજ મોડી સાંજે આશીર્વાદ ટાઉનશીપ નજીક આવેલી આરાધ્યા કોર્પોરેશનની ઓફિસ પર મોપેડ પર આવેલા બે અજાણ્યા ઈસમોએ બે રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા, જે ઘટના અંગે ઉધના પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. સ્થાનિક વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આરોપીઓ કેદ થયા હતા, જેમાં કેટલાક ઈસમો ઓફિસની રેકી કરતા જોવા મળ્યા હતા. દરમિયાન આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ કામે લાગી હતી, જ્યાં ક્રાઇમ બ્રાન્ચ અને ઉધના પોલીસની ટીમ દ્વારા કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં અજય સંજય ગાયકવાડ, હિમાલય ઉર્ફે સની વિકાસ ઉત્તમ બોરસે સહિત ગણેશ ઉર્ફે ગણ્યો ઉર્ફે બટકો ચંદ્રકાંત નિકમની ધરપકડ કરવામાં આવી હતી. ઝડપાયેલા ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ગુરુમુખ ઉર્ફે ગુરુ કૃપાલ સિંઘ ચીકલીગર, શુભમ ઉર્ફે માફિયા ધીરેન્દ્ર પ્રતાપ સિંઘ, રામકલોદ સિંઘ અને પ્રેમ ઉર્ફે કાલિયા સાથે મળી ફાઇનાન્સર દીપક પવારની હત્યાનો આરોપીએ પ્લાન બનાવ્યો હતો, જે માટે ઝડપાયેલ આરોપીઓએ ફાઇનાન્સર દીપક પવારની ઓફિસની બહાર રેકી કરી હતી, જેની તમામ માહિતી ફરાર આરોપીઓ શુભમ ઉર્ફે માફિયા અને ગુરુમુખને આપવામાં આવી હતી. ફરાર આરોપી ગુરુમુખ દ્વારા અગાઉ ફાઇનાન્સર પાસે વ્યાજે રૂપિયા લીધા હતા, જે બાદ ફરી વ્યાજ પેટે રૂપિયા માંગતા ફાઇનાન્સરે રૂપિયા આપવાનો ઇનકાર કર્યો હતો, જે બદલો વાળવા મુખ્ય આરોપી ગુરુમુખ અને તેના સાગરીતોએ એક જૂથ થઈ હત્યાનો પ્લાન ઘડી નાખ્યો હતો. પોલીસે પૂછપરછમાં ગુરુમુખ ઉર્ફે ગુરુ, શુભમ ઉર્ફે માફિયા અને પ્રેમ ઉર્ફે કાલિયાનું નામ સામે આવતા તમામ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરાયા હતા. વધુમાં ઉધના પોલીસે આરોપીઓના ગુનાહિત ઇતિહાસ અંગે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે હાલ ઝડપાયેલો આરોપી અજય સંજય ગાયકવાડ દ્વારા અગાઉ સુરતના લિસ્ટેડ બુટલેગર કાલુ નિકમની હત્યા કરી હતી, જે ગુનામાં પણ આરોપી જેલમાંથી હાલ પેરોલ પર બહાર આવ્યો હતો. આ સાથે આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગંભીર પ્રકારના બે અલગ અલગ ગુના નોંધાઈ ચૂક્યા છે, જ્યારે આરોપી હિમાલય ઉર્ફે સની વિરુદ્ધ શહેરના અલગ અલગ પોલીસ મથકમાં છ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે.
જે ગુનામાં આરોપીની ધરપકડ પણ થઈ ચૂકી છે. ઉપરાંત આરોપી ગણેશ ઉર્ફે ગણ્યો પણ બે ગુનામાં પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે આરોપી ગુરુમુખ પણ લિસ્ટેડ બુટલેગર કાલુ નિકમની હત્યાનો આરોપી છે. આ ઉપરાંત ફરાર શુભમ ઉર્ફે માફિયા અને પ્રેમ ઉર્ફે કાલિયા વિરુદ્ધ પણ શહેરના અનેક પોલીસ સ્ટેશનમાં ગંભીર પ્રકારના ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલ તો ઉધના પોલીસ ચોપડે નોંધાયેલા ફાયરિંગ વિથ હત્યાના પ્રયાસના ગુનામાં ફરાર આરોપીઓ ગુરુમુખ ઉર્ફે ગુરુ, શુભમ ઉર્ફે માફિયા અને પ્રેમ ઉર્ફે કાલિયાની ધરપકડ કરવા surat ક્રાઇમ બ્રાન્ચ અને ઉધના પોલીસની અલગ અલગ ટીમો હાલ કામે લાગી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ ત્રણેય આરોપીઓ નેપાળ ભાગી છૂટ્યા હોવાની જાણકારી સામે આવી રહી છે, જે આરોપીઓની પાછળ પાછળ પોલીસ પણ આરોપીઓનો પીછો કરી રહી છે. ત્યારે ફરાર આરોપીઓ સુધી પોલીસના હાથ કેટલા સમયમાં પહોંચે છે તે હવે જોવું રહ્યું. Bureau report, Satyaday news.
થોડા દિવસ પહેલાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પિયુષ પોઈન્ટ જતો એક રસ્તો છે, ત્યાંથી એક બનાવ બન્યો હતો. ત્યાં ફાયરિંગનો બનાવ હતો, જેમાં આરાધ્યા કોર્પોરેશન જે ફાઇનાન્સનું એક ઓફિસ છે, એમાં દીપક પવાર કરીને આ ઓફિસ ચલાવે છે. એના ઓફિસ ઉપર બે રાઉન્ડ ફાયર થયા હતા. આ બાબતને લઈને તરત જ ઉધના પોલીસની ટીમ, આ ઉપરાંત surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને બનાવની આસપાસનું જે સીસીટીવી ફૂટેજ છે અથવા અન્ય જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ તમામ પ્રકારની અમે વેરીફાઈ કરી રહ્યા હતા. એ ટાઈમે અમે જે આરોપીઓ છે જેણે ફાયરિંગ કર્યું એની શોધખોળ કરી રહ્યા હતા અને આ સાથે અમારા જે ખાનગી બાતમીદારો હોય એને પણ અમે એક્ટિવેટ કર્યા હતા કે જલ્દથી જલ્દ અમને આરોપીઓને આઈડેન્ટિફાઈ થાય અને પકડાઈ જાય એના માટેના અમારા પ્રયાસ ચાલુ હતા. આ માટે એક વ્યવસ્થિત રીતના આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ તથા અન્ય ટીમોને સાથે રાખી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. આ બધી ટીમોએ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, ટેકનિકલ ઇન્ફોર્મેશનો એ ગેધર કરી. એ ઉપરાંત અમે જે બાતમીદારો અને આસપાસના જે લોકો હોય છે, જે લોકોએ નજરે આ ઘટના જોઈ હતી, એ લોકોને નિવેદનો લઈ અને આખી ઘટના કન્ફર્મ કરતા હતા. એમાં અમને બે નામ મળ્યા હતા શરૂઆતમાં. એક ગુરુમુખ ઉર્ફે ગુરુ, સન ઓફ કૃપાલસિંહ ચીખલીગર, અને એક શુભમ ઉર્ફે માફિયા. આ બે વ્યક્તિઓના નામ મળ્યા હતા. ત્યારબાદ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ ઘટનામાં કુલ છ લોકો સામેલ છે. આ છ લોકો ત્રણ અલગ અલગ વ્હીકલ, જેમાં બે બાઇક અને એક એક્સેસ મોપેડ, આના ઉપર ડ્રાઈવ કરી અને મુવમેન્ટ કરતા હતા અને આસપાસ એ લોકો રેકી કરતા હતા. જેમાંથી બે વ્યક્તિઓ, શુભમ ઉર્ફે માફિયા ધીરેન્દ્ર પ્રતાપસિંહ અને ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ કૃપાલસિંહ ચીખલીગર, આ બંને જણાઓએ પોતાની બાઇક ઉપરથી આવી અને આરાધ્યા કોર્પોરેશન નામની ઓફિસ ઉપર ફાયરિંગ કર્યું હતું અને બે રાઉન્ડ ફાયર કર્યા હતા અને એ લોકો ત્યાંથી નાસી ગયા હતા. આ દરમિયાન જે બીજા બે જણા હતા, બીજા ચાર જણા હતા જે અન્ય બે વ્હીકલ ઉપર હતા, એ લોકો પણ ત્યાંથી નાસી ગયા હતા અને પોલીસે એ લોકોની તપાસ શરૂ કરી હતી. પોલીસે આમાંથી ત્રણ આરોપીઓ, જે અલગ અલગ ટીમો બનાવી એ મુજબ ત્રણ આરોપીઓ પકડ્યા છે. એકનું નામ અજય સન ઓફ સંજય ગાયકવાડ છે, એક છે હિમાલય ઉર્ફે સન્ની બોરસે, એકનું નામ છે ગણેશ ઉર્ફે ગણિયો ઉર્ફે બટકો સન ઓફ ચંદ્રકાંત નિકમ. આ ત્રણ જણાની પોલીસે ધરપકડ કરી છે. બાકી જે ત્રણ આરોપીઓ છે એમાં ગુરુમુખ, પછી શુભમ ઉર્ફે માફિયા અને પ્રેમ ઉર્ફે કાલિયા, આ ત્રણ જણાની હજી ધરપકડ બાકી છે. પોલીસ આ ત્રણેયની શોધખોળ કરી રહેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.